ગુજરાતમાં મંત્રીમંડળનું વિસ્તરણ થશે તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે, પરંતુ આ મંત્રીમંડળનું વિસ્તરણ ક્યારે થશે તેની સ્પષ્ટતા હજુ સુધી નથી કરવામાં આવી. આપને ખ્યાલ જ હશે કે કોળી સમાજમાંથી માંગ ઉઠી છે કે કુંવરજી બાવળિયાને મુખ્યમંત્રી બનાવવામાં આવે અને સમાજના અગ્રણી દ્વારા આ લેટર છે એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લખ્યો હતો. અને હવે કોળી સમાજ બાદ ચર્ચા એવી શરૂ થઈ છે કે ચુવાળિયા ઠાકોર સમાજમાંથી પણ માંગ ઉઠી રહી છે કે ઠાકોર સમાજમાંથી કોઈ નેતાને મુખ્યમંત્રી પદ આપવામાં આવે. આ રિપોર્ટમાં વાત કરીશું આજ મુદ્દા પર. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. ગુજરાતમાં મંત્રીમંડળનું વિસ્તરણ થાય તેવી રાજકીય અટકળો વહેતી થઈ છે અને મંત્રીમંડળનું વિસ્તરણ ક્યારે થશે તે નક્કી નથી. રાજકોટ જિલ્લા ઠાકોર સમાજના પ્રમુખે પ્રધાનમંત્રીને પત્ર લખીને ઠાકોર સમાજમાંથી કોઈ નેતાને ગુજરાતમાં મુખ્યમંત્રી બનાવવામાં આવે તેવી માંગ કરી છે. સાથે જ કહ્યું છે કે ચોત્રીસ ટકા વસ્તી ધરાવતી સમાજ ઠાકોર સમાજ છે અને દરેક વિધાનસભા સીટમાં આશરે ત્રીસથી પચાસ હજાર આ જ સમુદાયના લોકો છે. માત્ર ચુવાળિયા ઠાકોર સમાજ જે છે એ ભાવનગર અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો પૂરતું જ સીમિત છે. આ પત્રમાં ઉલ્લેખ કર્યો છે તેવી વાતો પણ છે.
સમગ્ર વિગતમાં એ છે કે સાહેબ, અમારો સૌરાષ્ટ્રને ગુજરાત આખામાં ચોત્રીસ ટકાની વસ્તી ધરાવતો ચુવાળિયા ઠાકોર સમાજ છે, તો અમારા સમાજનો મુખ્યમંત્રી બનાવવા બનાવવામાં આવે એવી મારી એક નમ્ર અપીલ છે કે આગેવાન તરીકે.
ગઈકાલે જ છે તે ભૂપતભાઈ ડાભીએ છે તે કુંવરજીભાઈ બાવળિયાને મુખ્યમંત્રી બનાવવા માટેનો એક પત્ર લખ્યો છે. આ બારામાં આપનું શું કહેવાનું?
જે સમાજની વસ્તી વધારે હોય એ સમાજનો મુખ્યમંત્રી બનવો જોઈએ એવું માંગીએ છીએ. કુંવરજીભાઈ લડે એ સીટ અને પરસોત્તમભાઈ સોલંકી લડે એ સીટમાં તળપદા સમાજનું વોટિંગ જાજુ છે. બાકી સૌરાષ્ટ્રમાં વેરાવળથી વિરમગામને પોરબંદરથી અમરેલી લગણ સૌરાષ્ટ્રમાં ચુવાળિયા ઠોકર સમાજનું વોટિંગ વધારે છે અને આરએસએસ અથવા પેજ પ્રમુખ અથવા ભાજપ સરકારના જે કોઈ સંગઠનો હોય એની રીતે ચૂંટણી કમિશનથી માંડીને સર્વે કરીને વસ્તી આધારે અમને એકવાર સૌરાષ્ટ્રમાં પ્રતિનિધિત્વ આપે. આ તળપદા સમાજના ભાજપમાં સાત ધારાસભ્ય છે, સૌરાષ્ટ્રમાં ચુવાળિયા ઠાકોર સમાજનો એક પણ નથી. વસ્તી અમારી વધારે છે અને અમારી ક્યાંય ગણતરી નથી.
તમે ઠાકોર સમાજના કયા એવા નેતાને છે તે તમે મુખ્યમંત્રી બનાવવા માટે જઈ રહ્યા છો?
મુખ્યમંત્રી બનાવવા માટે અમારે અલ્પેશજી ઠાકોર છે, સીજે ચાવડા છે, દિલીપ ઠાકોર છે, કેશાજી ઠાકોર છે, પછી આપણે ઘણા અમારા સમાજના ધારાસભ્યો છે, તો એમાંથી કોઈ પણને બનાવી શકો છો.
ઠાકોર સમાજને અન્યાય થાય છે એવું તમને લાગી રહ્યું?
સો ટકા સાહેબ, દર ખેલે અમારા આઠ આઠ ધારાસભ્યો મંત્રીઓ હોય છે, બરાબર. ગુજરાત આખામાં પહેલેથી માધવસિંહ સરદારની સરકારથી માંડીને ભાજપ સરકાર લગણ આજકાલે જ અમારા બે મંત્રી પણ નથી. અમને સૌરાષ્ટ્રમાં ચુવાડિયા ઠાકોરને ઉત્તર ગુજરાતમાં ઠાકોર તરીકે વખણાતા ખૂબ દુઃખ છે.
વિધાનસભા સીટમાં ત્રીસથી પચાસ હજાર સુધીનું વોટિંગ એ ઠાકોર સમાજમાંથી છે તેવો પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે હવે ચુવાળિયા ઠાકોર સમાજને અન્યાય થતો હોવાનો પણ આરોપ કર્યો છે. હાલના મંત્રીમંડળમાં એક પણ ઠાકોર સમાજનો મંત્રી નથી, આગેવાન મંત્રીમંડળમાં સ્થાન મળતું નથી. હાલ આ સાથે જ લખ્યું છે કે અમને કોઈ પણ પ્રકારનું સ્થાન મળતું નથી, જેથી અન્યાય થઈ રહ્યો છે તેવા આક્ષેપો પણ કર્યા છે અને તળપદા કોળી સમાજ કરતાં વધુ ચુવાળિયા ઠાકોર સમાજનું વોટિંગ છે તેવું પ્રમુખ દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યારે હવે વાત કરીએ કે પત્રમાં કયા કયા નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, તો ચુવાળિયા ઠાકોર સમાજમાંથી alpesh thakor, લવિંગજી ઠાકોર, કેસાજી ચૌહાણ ઠાકોર, દિલીપજી ઠાકોર સહિતના નેતાઓમાંથી કોઈ એકને મુખ્યમંત્રી બનાવવાની માંગ કરવામાં આવી છે. સાથે જ જસદણ વિધાનસભા અને ભાવનગર પશ્ચિમ વિધાનસભા સીટ ઉપર જ તળપદા કોળી સમાજનું વોટિંગ હોવાનો પણ દાવો ઠાકોર સમાજના પ્રમુખે કર્યો છે. તળપદા કોળી સમાજનું માત્ર ચારથી છ ટકા જ વોટિંગ હોવાનું જણાવ્યું છે. આ સાથે જ કોળી સમાજના આગેવાનો દ્વારા પ્રધાનમંત્રીને ગઈકાલે જ પત્ર લખવામાં આવ્યો અને કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાને સ્થાન મળે, મુખ્યમંત્રી તેમને બનાવવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે. ત્યારે હવે ઠાકોર સમાજે પણ ઠાકોર સમાજમાંથી કોઈ નેતાને મુખ્યમંત્રી બનાવવામાં આવે તેવી રજૂઆત કરી છે. ત્યારે અત્યારે માત્ર ને માત્ર અટકળો ચાલી રહી છે, નામની અટકળો ચાલી રહી છે, પરંતુ હવે જોવાનું એ ખૂબ જ રસપ્રદ રહેશે કે આવનારા દિવસોમાં કેબિનેટ મંત્રીનું વિસ્તરણ થાય છે ત્યારે કયા કયા નામો છે એ સામે આવી શકે છે. અત્યારે માત્ર ને માત્ર અટકળો છે, જેને લઈને અત્યારે રાજનીતિમાં ગરમાવો જોવા મળી રહ્યો છે અને વિસ્તરણની તમામ જાણકારી, પડે પડની માહિતી આપ Gujarat Tak પર નિહાળી શકો છો. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.